નમસ્કાર મિત્રો, એકદમ આયુર્વેદ ક્યોર લાઈવ સિરીઝમાં ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો કેન્સરના દર્દીઓની સંખ્યામાં જબરજસ્ત ઉછાળો આવી રહ્યો છે અને કેન્સર થવાના કારણો આપણે બધા એક સામાન્ય રીતે ચર્ચા કરતા હોઈએ છીએ, પરંતુ આજે હું જે તમને કારણો બતાવવાનો છું એ કારણો રિસર્ચ દ્વારા પ્રમાણિત થયેલા કારણો છે અને એ કારણો હું જે બતાવીશ એમાંથી કોઈને કોઈ કારણ કોઈકને કોઈકને લાગુ પડતું ચોક્કસ હશે જ. કારણ કે ઘણી વખત આપણે એવું જોતા હોઈએ છીએ કે અનેક પ્રકારના વ્યસનો ધરાવનાર વ્યક્તિ ખૂબ જ ફાંકી ખાય, ગુટખા ખાય, આલ્કોહોલ એટલે દારૂનું સેવન કરે, સ્મોકિંગ કરે, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાતા હોય, ઘણી વખત જાત જાતના વ્યસનો કરે અને છતાં એ વ્યક્તિને કેન્સર નથી થતું. એવું આપણને ઘણી વખત લોકો પૂછતા હોય છે કે સાલું કે કે આ કેટલી ખરાબ લાઈફસ્ટાઈલ છે, કેવું ખરાબ એનું જીવન છે અને છતાં એને કેન્સર નથી થતું. અને ઘણી વખત ખૂબ જ સાત્વિક જીવન જીવે, જેને કોઈ વ્યસન નથી, ખૂબ જ નિયમિત જીવન હોય અને છતાં એને કેન્સર થતું હોય છે. એટલે ઘણી વખત દર્દીઓ અમને પ્રશ્ન કરતા હોય કે સાહેબ, અમે કોઈ જાતનું વ્યસન નથી ને કેવી રીતે કેન્સર થયું? ખૂબ જ નિયમિત જીવન છે છતાં કેમ કેન્સર થયું? કારણ કે આપણે એક એક આપણી માન્યતા હોય છે કે અત્યારે સૌરાષ્ટ્ર ઝોન, ખાસ કરીને અમારા રાજકોટમાં યુવાનો ફાંકી ખાવી, તમાકુ ખાવા, ગુટખા ખાવા, સ્મોકિંગ કરવું, આલ્કોહોલનું સેવન, આ બધું સતત ચાલતું જ હોય છે. અને યુવાનોમાં હેડ એન્ડ નેક કેન્સર એટલે કે મોઢાના કેન્સરોનું પ્રમાણ ખૂબ વધી ગયું છે મિત્રો, એમાં કોઈ શંકા વગરની વાત છે મિત્રો. પરંતુ એની સામે નિર્વ્યસની લોકોમાં પણ કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. બીજી વસ્તુ, બીજી એક માન્યતા કે પારિવારિક કેન્સર એટલે કે બાય જીનેટિક ફેક્ટર, હેરિડેટરી જેને આપણે કહી શકીએ, એ શક્યતાઓ પણ હોય છે. કારણ કે આપણા શરીરની અંદર લગભગ દરેકના શરીરની અંદર કેન્સરના કોષો, કેન્સરના સેલ્સ રહેલા હોય જ છે મિત્રો. પરંતુ એને અનુકૂળ વાતાવરણ આપણે આપીએ તો જ એ કેન્સર કરી શકે. જો એને આપણે એવું અનુકૂળ વાતાવરણ ના આપીએ તો એ કેન્સર સેલ્સ આપણને કોઈ નુકસાન પહોંચાડી શકતા નથી. દરેક સ્વસ્થ વ્યક્તિના જીવન શરીરની અંદર કેન્સરના કોષો રહેલા છે, કેન્સર સેલ્સ હોય જ છે દરેક નોર્મલ વ્યક્તિની અંદર. પરંતુ જીનેટિક એટલે કે પારિવારિક હિસ્ટ્રી ધરાવતા લોકો, ઘણાના પરિવારમાં એવી હિસ્ટ્રી હોય છે કે પારિવારિક રીતે ચાલતું આવ્યું છે, કેન્સરના દર્દીઓના પરિવારમાં થતા હોય, પણ એવા વ્યક્તિ પણ કેન્સરથી બચી શકે જો કેન્સરના કારણો આપણે ઊભા ના કરીએ તો. એટલે આજનો જે મહત્વનો ટોપિક છે, તમે કદાચ હું જે આજે કારણ બતાવીશ મિત્રો, એ કારણો તમે સાંભળશો તમે પણ ચોંકી જશો અને તમને પણ કોઈક ને કોઈક જગ્યાએ એમ લાગશે કે હા તો સાલું મને પણ છે અને શું કાળજી કરવી, તો કઈ રીતે બચાવે. એટલે ગુટખા ખાવા, સિગરેટ પીવી, ચોક્કસ આ બધા વ્યસનો છે, હું તો એ ના જ પાડું છું, વ્યસન મુક્તિ તો અમે કરાવીએ જ છીએ યુવાનોમાં, પરંતુ એ સિવાય પણ જે કારણો આજે હું બતાવી બતાવું છું એ ખૂબ જ ચોંકાવનારા છે મિત્રો. અને કારણ નંબર એક, સૌથી પહેલું મોટું કારણ એ છે કબજિયાત. આપણે કબજિયાત આયુર્વેદિક દ્રષ્ટિએ તમામ રોગોનું કારણ છે, પરંતુ આ રિસર્ચથી, સંશોધન દ્વારા સાબિત થયેલું છે કબજિયાતને કારણે કેન્સર થવું. કબજિયાત જેને વારંવાર રહેતી હોય તો કબજિયાતને કારણે જે વેસ્ટ પ્રોડક્ટ્સ, જે ટોક્સિન બનતું હોય છે શરીરની અંદર, એ મોટાભાગે કાર્સિનોજન્સ એટલે કે કેન્સર કારક હોય છે અને એ મોટાભાગે પુરુષોમાં કે સ્ત્રીઓમાં કેન્સર કરે છે. કબજિયાતને કારણે ઇન્ફ્લામેટરી ગટ ઇન્ફ્લામેશન એટલે કે એક પ્રકારનું, સોરી મિત્રો, એકાદ બે પેશન્ટના ફોન હતા, સોરી, તો કે ક્રોનિક ઇન્ફ્લામેશન પેદા કરે કબજિયાત આપણા આંતરડાની અંદર. આપણા આંતરડાની અંદર સારા અને ખરાબ બંને પ્રકારના બેક્ટેરિયા પણ આવેલા છે. તો જ્યારે કબજિયાત રહેતી હોય ત્યારે ખરાબ બેક્ટેરિયા વધી અને ક્રોનિક ઇન્ફ્લામેશન પેદા કરી અને કેન્સર કરી શકે. કોલોન કેન્સર, આંતરડાના કેન્સર, પેટના કેન્સર, આ બધા જે કેન્સરો છે એની પાછળ જવાબદાર છે કબજિયાત. આપણા જે ગટ માઇક્રોબાયોમ એટલે એની અંદર જે સારા બેક્ટેરિયા છે એ આપણા માટે જરૂરી છે, પરંતુ સાથે ખરાબ બેક્ટેરિયા પણ હોય છે અને એનું પ્રમાણ જ્યારે વધી જાય અને કબજિયાતને કારણે જે ટોક્સિન્સ, જે વેસ્ટ મટીરિયલ આપણા આંતરડાની અંદર હોય છે એનું પ્રમાણ વધી જવાને કારણે જ્યારે આ ખરાબ ગટ બેક્ટેરિયા, જે ગટ માઇક્રોબાયોમ વધી જવાને કારણે એ ઇન્ફ્લામેશન અને ઇન્ફેક્શન કરી અને ગટ કેન્સર એટલે કે આંતરડાના કેન્સર કરી શકે.
એટલે કબજિયાત એ સૌથી પહેલું કારણ છે મિત્રો. બીજું કારણ છે એસિડિટી. ઘણા લોકોને એસિડિટી થતી હોય છે. હવે કબજિયાત માટે પણ એક વસ્તુ કહું, ઘણા લોકો કબજિયાત માટે અનેક પ્રકારની ગોળીઓ લેતા હોય છે. માર્કેટમાં માર્કેટિંગ થતું હોય છે. મેં એક વિડીયો લાઈવ કરેલું છે, આપ ચોક્કસ હું લિંક પાછો શેર કરીશ કોમેન્ટમાં, તો આપ એ કબજિયાત અંગેનો મારો વિડીયો સાંભળી લેજો, જેથી કબજિયાતનું સોલ્યુશન કઈ રીતે લાવી શકાય. કારણ કે આ બધી દવાઓ લેવાથી કબજિયાત દૂર થતી નથી, ઉલટાને આંતરડા નબળા કરીને અનેક રોગો પેદા કરે છે. એટલે માર્કેટિંગ ખાસ કરીને ફેસબુકમાં, વોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામમાં ઘણા લોકો માર્કેટિંગ કરતા હોય છે અલગ પ્રકારની. પછી અમુક પ્રકારના પેપરની અંદર આર્ટિકલ્સ વાંચીને લોકો જાતે દવા લેતા હોય છે. પેટ સફા તો હર રોગ દફા. તો આ બધી કુટેવો છોડી અને કબજિયાત કઈ રીતે મટાડી અંગેનો વિડીયો મેં બતાવેલો છે, એ તમે એને ચોક્કસ સાંભળજો મિત્રો. બીજું કારણ છે એસિડિટી. એસિડિટી એટલે કે inflammatory condition in the body. કોઈ પણ રોગ થાય એટલે ઇન્ફ્લામેટરી કન્ડિશન શરીરની અંદર થતી હોય છે અને ઇન્ફ્લામેટરી કન્ડિશન એ દરેક રોગ થવાનું મોટું કારણ છે અને એસિડિટી એનું સૌથી મહત્વનું કારણ છે મિત્રો. Even diabetes, cardiovascular disorders, obesity, આ બધા પણ ઇન્ફ્લામેટરી ડિસીઝ છે મિત્રો. પરંતુ જ્યારે એસિડિટી વધે છે ત્યારે જે શરીરની અંદર રહેલા જે કેન્સરના સેલ છે કે જે હાઈલી ઇન્ફ્લામેટરી સેલ્સ છે, એને અનુકૂળ વાતાવરણ મળવાથી એ તરત જ એનું મ્યુટેશન સ્ટાર્ટ થતું હોય છે અને કેન્સરના સેલ એટલે એમાં મ્યુટેશન, કેન્સરના સેલ મલ્ટીપ્લાય થતા જાય છે, મ્યુટેશન થવા માંડે અને મ્યુટેશન્સ એ કેન્સર પેદા કરી શકે છે. એટલે એસિડિટી એ પણ એનું સૌથી મોટું એક અગત્યનું કારણ. કબજિયાત, બીજું એસિડિટી, ત્રીજું ડેપ્રિવેશન ઓફ સ્લીપ એટલે કે ઓછી ઊંઘ. મોટાભાગના લોકોને હું વારંવાર કહેતો આવ્યો છું કે રાત્રે મોડે સુધી જાગતા હોય છે કોઈ પણ કારણ વગર, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, અને એને કારણે અપૂરતી ઊંઘ. બહાર અમુક કોમ્યુનિટીના અમુક બિઝનેસ પર્સન્સ રાત્રે બાર, એક, બે વાગ્યા સુધી જાગતા હોય છે અને પછી સૂઈ અને પછી સવારે ઘણી વખત વહેલું કામે જવું હોય, કોલેજ સ્કૂલ કરતા હોય તો એ રીતે જવું હોય, જોબ કરતા હોય તો વહેલા ઉઠીને જવું હોય. એટલે ઊંઘ ઓછી થવી અથવા ઓછી ઊંઘ લેવી, ડેપ્રિવેશન ઓફ સ્લીપ એ સૌથી મહત્વનું કારણ છે મિત્રો. જ્યારે આપણે સારી ઊંઘ લેતા હોઈએ છીએ ત્યારે આપણા શરીરની અંદર મેલેટોનિન બનતું હોય છે. આ મેલેટોનિન એક પ્રકારનું એન્ટી કેન્સરસ પ્રોપર્ટી ધરાવતું હોર્મોન છે.
હું કાયમ કહેતો હોઉં છું કે પૂરતી ઊંઘ લેવી, દસ સાડા દસે સૂઈ જવું, સવારે છ સાડા છ ઉઠી અને આપણા નિયમિત જે બીજા કાર્યો હોય એ જે તે દિવસના એનું શરૂઆત આપણે કરવી જોઈએ. એટલે ડેપ્રિવેશન ઓફ સ્લીપ, અપૂરતી ઊંઘ એ ત્રીજું મહત્વનું કારણ છે મિત્રો. સૌથી મહત્વનું ચોથું કારણ ક્રોનિક ઇમોશનલ સ્ટ્રેસ. હું કાયમ કહેતો આવ્યો છું કે સ્ટ્રેસ એટલે માનસિક તણાવ, ચિંતા બહુ જ મહત્વનું કારણ છે. મોટાભાગના જે રોગો છે સાયકોસોમેટિક, મનોદૈહિક હોય છે અને એમાં સ્ટ્રેસ એ કોઈને કોઈ રીતે આયુર્વેદ એ બોડી, માઇન્ડ અને સોલ આ ત્રણ સાથે સંકળાયેલું સાયન્સ છે મિત્રો. અને આ અમારી જે અમારું જે વિજ્ઞાન છે એને અત્યારના અત્યારના આધુનિક સંશોધનોને માન્યતા આપી છે. ક્રોનિક ઇમોશનલ સ્ટ્રેસ ક્યારેક તમારા લગ્ન જીવનને કારણે, ક્યારેક કોઈકને ડિવોર્સને કારણે, ક્યારેક તમારા કોઈ પારિવારિક નજીકના સભ્યોનું મૃત્યુ થવાને કારણે, ક્યારેક વ્યવસાયિક કારણોસર, ક્યારેક તમારા જોબને કારણે, ઘણાને અનેક પ્રકારના, અને ફાઇનાન્સ સૌથી મહત્વનું કારણ. અને આ બધાને કારણે જે સ્ટ્રેસ પેદા થતો હોય છે મિત્રો, આ જ્યારે ક્રોનિક એટલે જેમ જેમ સ્ટ્રેસ વધતો જાય, જેમ જેમ એ વધારે ને વધારે લેવલે પહોંચતો જાય, ત્યારે આ શરીરની અંદર કેન્સરના સેલ્સને એક્ટિવેટ કરવાનું સૌથી મહત્વનું કારણ એ આપણો ક્રોનિક ઇમોશનલ સ્ટ્રેસ છે. અને તમે જુઓ, આ બધા ઇન્ટરકનેક્ટેડ છે. તમે જોઈ શકો છો, સ્ટ્રેસથી એસિડિટી વધી શકે, સ્ટ્રેસથી ઊંઘ ઓછી થઈ શકે, સ્ટ્રેસથી કબજિયાત પણ થઈ શકે. બધા ઇન્ટરકનેક્ટેડ કારણો છે. વિચારો, એકબીજા સાથે સંકળાયેલા છે મિત્રો. અને મોટાભાગના લોકોને કંઈક ને કંઈક આમાંથી એક ને એક તો કારણ લાગુ પડતું જ હોય છે. પછી જે મહત્વનું કારણ છે એ સેડન્ટરી લાઈફસ્ટાઈલ, એટલે કે બેઠાડું જીવન. મોટાભાગના લોકોને કોઈ પણ જાતનું શ્રમ વગરનું જીવન હોય છે. બેન્કિંગ જોબમાં હોય તો એને બેસી રહેવાનું હોય છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ હોય તો એણે પણ બેસી રહેવાનું હોય છે, એને પણ મેન્ટલ સ્ટ્રેસ, આ બધાને મેન્ટલ સ્ટ્રેસ સાથે સીધો સંબંધ હોય છે. ડૉક્ટરોને પણ બેઠાડું જીવન હોય છે. મોટાભાગના વ્યવસાયિક લોકોને પણ બેઠાડું જીવન હોય છે અને સ્ટ્રેસ, એટલે આ બધા કારણો તમે જુઓ, કબજિયાત, એસિડિટી, ઊંઘ ઓછી થવી, ઊંઘ ઓછી લેવી, ઇમોશનલ સ્ટ્રેસ, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, આ બધા એકબીજા સાથે સંકળાયેલા છે અને એકબીજાને ઉત્પન્ન કરી શકે એવા આ કારણો છે મિત્રો. આપણે અત્યાર સુધી જે બધા કારણો જોતા હતા કે ભાઈ વ્યસનો કરે, આલ્કોહોલ, સ્મોકિંગ, ગુટખા, ફાંકી, આ બધા તો કોમન કારણો છે, પણ આ બહુ મહત્વના કારણો છે કે જે સ્વસ્થ વ્યક્તિના શરીરની અંદર પણ કેન્સર કરી શકે છે મિત્રો. અને આ બધા કારણો અત્યારે આપણે ત્યાં ખૂબ જ ટ્રિગરિંગ છે અને આ કારણો કેન્સર પેદા કરે છે.
બીજું, પાણી ઓછું પીવું. આપણે આખા ઘણા લોકોને આખા દિવસમાં બે કે ત્રણ ગ્લાસ જ પાણી પીતા હોય છે મિત્રો. એટલીસ્ટ એકથી દોઢ લીટર પાણી આપણે પીવું જરૂરી છે, તો તમારી કબજિયાત હળવી થઈ શકે. તમારા અંદર જે ઇન્ફ્લામેટરી તત્વો છે, એસિડિક પ્રોપર્ટીઝ છે, એ બધી અંદરથી શરીરની અંદર વોશ આઉટ થવા માટે પણ પાણી પીવું જરૂરી છે. રહી વાત કબજિયાતની, આ બધાને દૂર કેવી રીતે કરવા, તો કબજિયાત અંગે મેં વિડીયો બનાવેલો છે મિત્રો. એસિડિટી એસિડિટી માટે અતિશય મસાલાવાળા ખોરાક, fast food, junk food, spicy food, કારણ કે કબજિયાત માટે આપણે ગોળી લેતા હોઈએ છીએ, એ ગોળીઓ પણ સારી નથી મિત્રો. મારો વિડીયો ખાસ જોજો. એસિડિટી માટે લોકો એન્ટાસિડ લેતા હોય છે મિત્રો, તો ક્યારે એલોપેથી અને એન્ટાસિડ્સ એ પ્રોટોન પંપ ઇન્હિબિટ્સ, એટલે કે તમારો જે પ્રોટોન પંપ છે એને ધીમો કરી અને એસિડનું સિક્રેશન બંધ કરી દેશે અને એને કારણે તમે જ્યારે એન્ટાસિડ લેશો તો તમને તાત્કાલિક ફાયદો થશે, પણ એનું કાયમી સોલ્યુશન નથી મિત્રો. એને માટે પ્રોપર આયુર્વેદિક ટ્રીટમેન્ટ, આયુર્વેદિક આહાર વિહારનું પાલન કરીને એસિડિટી દૂર કરવી ખૂબ જરૂરી છે. લેક ઓફ સ્લીપ, એટલે કે જેને સ્લીપ ઊંઘ ઓછી હોય એણે પણ પૂરતી ઊંઘ માટે આજથી જ તૈયારી કરો. દસ સાડા દસ સુવાની રાખો, ટેવ પાડો. ઊંઘ ન આવતી હોય તો પ્રાણાયામ કરો, મેડિટેશન કરો. પ્રાણાયામ, મેડિટેશન એ પણ તમારા શરીરની માઇન્ડની અંદર મેલાટોનિન, શરીરની અંદર મેલાટોનિન પ્રોડ્યુસ કરી અને તમને સારી ઊંઘ આપે છે. પગના તળિયામાં તલના તેલનું માલિશ કરો, માથામાં તલના તેલનું માલિશ કરો, નાકમાં ગાયના ઘીના ટીપા નાખો, ડીપ બ્રીથિંગ એક્સરસાઇઝ કરો, ઊંડો શ્વાસ લેવો મોઢેથી, નાકેથી શ્વાસ લેવો, શ્વાસ રોકો અને ધીમેથી શ્વાસ છોડવો. ખૂબ સારી એક્સરસાઇઝ છે મિત્રો, એના દ્વારા તમને ખૂબ સરસ ઊંઘ આવશે. સેડેન્ટરી લાઇફસ્ટાઇલ માટે રોજ સવારે એટલીસ્ટ ચાર, સાડા ચાર, પાંચ કિલોમીટર બ્રિસ્ક વોકિંગની ટેવ પાડો. યોગ બેઝ એક્સરસાઇઝ, સૂર્ય નમસ્કાર કરો અને યોગ્ય માત્રામાં ફાઇબરવાળા આહાર, લીલા શાકભાજીની શાકભાજી પણ રાંધીને ખાવાના છે. તો અને પ્રોપર માત્રામાં પાણી પીતા રહો. તો તમે ચોક્કસ અગર તમારા પરિવારની અંદર પણ જો કેન્સરની હિસ્ટ્રી હશે તો તમે તો પણ તમે કેન્સરથી બચી શકશો. આ બધા કારણો કબજિયાત, એસિડિટી, અપૂરતી ઊંઘ, ક્રોનિક ઇમોશનલ સ્ટ્રેસ, સેડેન્ટરી એટલે કે બેઠાડું જીવન, આ બધા એકબીજા સાથે સંકળાયેલા છે મિત્રો. એટલે આમાંથી કોઈ પણ કારણ હોય એના પર આજથી તમે કામ ચાલુ કરી દો, જેથી તમે ભવિષ્યમાં આવા કેન્સર જેવા ડેડલી, કારણ કે કેન્સર આવ્યું એટલે અનેક પ્રકારની ટ્રીટમેન્ટ ઓપ્શન આવશે અને પૈસા ખર્ચવાના, પરિવાર હેરાન થાય, દર્દી હેરાન થાય અને છેલ્લે પરિણામ ઘણી વખત આપણે જાણીએ છીએ કે મોટાભાગે સિત્તેર ટકા કેન્સરના દર્દીઓ ખૂબ એડવાન્સ સ્ટેજમાં ડિટેક્ટ થતા હોય છે અને એ સ્ટેજ ઉપર પેલિએટિવ એટલે ખાલી એક સપોર્ટિવ ટ્રીટમેન્ટ સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો નથી. એટલે મિત્રો, આ બતાવેલા કારણો ઉપર આજથી જ તમે તમારું ધ્યાન ફોકસ કરો. તમને આમાંથી કોઈ પણ એક પણ ચિહ્ન હોય તો અત્યારથી જ જાગૃત થઈ અને એનું સોલ્યુશન લાવવાના ચોક્કસ પ્રયત્ન કરો, જેથી કરીને તમે કેન્સર જેવા ભયંકર રોગથી બચી શકો. એટલે આપણી ડાયટ, લાઇફસ્ટાઇલ, ઊંઘ બહુ જરૂરી છે મિત્રો. એક સંપૂર્ણ સંપૂર્ણ રીતે સ્વસ્થ વ્યક્તિ માટે મિનિમમ સાતથી સાડા સાત કે આઠ કલાકની ઊંઘ જરૂરી છે. એટલે ઊંઘ વ્યવસ્થિત લેતા જાઓ. સ્ટ્રેસ માટે પ્રાણાયામ, મ્યુઝિક સાંભળો, પરિવારના સભ્યો સાથે બેસો, તમને મનગમતી પ્રવૃત્તિ કરો અને ઊંઘ પૂરતી માત્રામાં લેતા જાઓ. લીલા શાકભાજી, ફાઈબરવાળા ફૂડ ખાઓ, જંક ફૂડ, ફાસ્ટ ફૂડનો ત્યાગ કરો મિત્રો. નિયમિત જીવન સાથે જો તમે આ બધી ટિપ્સનું પાલન કરશો તો તમારા પરિવારની અંદર પણ જો કેન્સરની હિસ્ટ્રી હશે છતાં પણ તમે ચોક્કસ કેન્સરથી બચી શકશો. તો મિત્રો, આ લાઈવને આપ ખૂબ શેર કરજો જનહિતમાં અને ખૂબ ફોરવર્ડ કરજો. ફરીથી મળીશું. અમારા કન્સલ્ટેશન માટે કોઈકે પ્રશ્ન પૂછ્યો છે તો અમે રાજકોટમાં અવેલેબલ છીએ. ઓનલાઈન કન્સલ્ટેશન, વિડીયો, ઓડિયો પણ અવેલેબલ છે. તો આપ અમારો સંપર્ક, હું કેપ્શનમાં નંબર લખીશ, એ નંબર ઉપર તમે અમારું કન્સલ્ટેશન પણ એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. તો ફરીથી નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. પેજને ફોલો કરતા રહો અને અમારા વિડીયોને ખૂબ શેર કરો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.